લાડી લાડી લાગુ તમને પાય ગણપતિ દાદા તમારું સમરણ કરીએ. યાદ સતી આઈ માતા રે તમારું સમરણ કરીએ. એ આવો માતા મંડપની રે મોજાડ, સતી આઈ માતા રે તમારું સમરણ કરીએ. લાડી લાડી લાગુ માતાને પાય, સતી આઈ માતા રે તમારું સમરણ કરીએ. યાદ ખોડિયાર માતા રે તમારું સમરણ કરીએ. એ પધારો મંડપની રે મોજાડ, ખોડિયાર માતા રે તમારું સમરણ કરીએ. લાડી લાડી લાગુ માતાને પાય, ખોડિયાર માતા રે તમારું સમરણ કરીએ. યાદ બુઢા ભવાની માતા તમારું સમરણ કરીએ. એ આવી મંડપની રે મોજાડ, ભવાની માતા તમારું સમરણ કરીએ. લડી લડી લાગુ તમને પાય, ભવાની માતા તમારું સમરણ કરીએ. પાઠે પધારો પીર, પાઠે પધારો. એ રણુજાના રામાધણી પાઠે પધારો. પાઠે પધારો માતા, પાઠે પધારો. કાગોળ વાળા માતા પાઠે પધારો. પાઠે પધારો માતા, પાઠે પધારો. એ અરણજ વાળા માતા પાઠે પધારો. ભૂલ ચૂક અમારી માફ કરજો. ભૂલ ચૂક અમારી માફ કરજો. પાઠે પધારો પીર, પાઠે પધારો. પાઠે પધારો ધણી, પાઠે પધારો. બોલીએ રામદેવજી મહારાજની જય, ખોડિયાર માતની જય, બુટ ભવાની માતની જય, સત્યાઈ માતની જય, બોલો ગૌ માતની જય. પ્રેમ સે બોલીએ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ મહાદેવ હર.
હાલો હાલો, અત્યારે અમારો ડોડિયારા ગામનું બુટ ભવાની રામા મંડળ થોરખાણ ગામડે આંગણે રમવા પધારેલું છે, તો માટે અત્યારે ખોડિયાર મનો એક રાસ ગાવામાં આવશે.
જગદંબામાં તું જોગણી જપીએ તમારા જાપ, જગદંબામાં તું જોગણી જપીએ તમારા જાપ, અખંડ તમારા દીવડા બળે માં પ્રગટિયા પોયા, અખંડ તમારા દીવડા બળે માં પ્રગટિયા પોયા.
પણ રમતા ભમતા તારા ખોરડા અને એક દરિયા ઘાટ પણ મારી ખબર જ લેવાના મારી ખોડલ તું તો પોયા.
અને જેથી તાતણી એ પણ રાજ કરે તમારા રે તારા હાથે હેમના મોકળી લાંબી માં મોકળી લાંબી. આવા જાના જાના અરે તું સૌને
હાલો બેનો, રાસ લેવા. હાલો રાસ લેવા બેનો.
હાલો મારા વાલા 5-7 બેનો માતાજીનો રાસ લેવા આવી આવો. બેનો ઝડપ કરજો, મોડું ન કરતા. હા ઓર્ગેન.
હું હે કઈ નહીં મળે.
હાલો
જગદંબા માતુ જોગણી અને મારી જપીએ તમારા જાપ એ અખંડ અખંડ તમારા દીવડા બળે. એ જી માડી પગત આપોયા.
એ હા ફેરફાર, એ હા ફેરફાર.
મુઠ્ઠી ભર બાજરો ને ભૈરવ પાણિયારો દેજે, આંગણીએ પારણા ગુલાબ દે, આંગણીએ પારણા ગુલાબ. દીવાની દિવેટ ને મીઠી પલાળ નેહડો રૂડો નિભાવજે, રૂડો દીપાવજે. એ તારા ચોરડા આયલ ગણજે મીઠો તારો મોગલ તારો આસરો એ માં એ માં ખોડલ તારો આસરો એ માં એ માં.
જય જય ખોડિયાર, જય જય ખોડિયાર. હા મામા. જય જય ખોડિયાર, જય જય ખોડિયાર, જય જય ખોડિયાર.
સોનાનો ગરબો રૂપાનો ગરબો, એ સોનાનો ગરબો રૂપાનો ગરબો.
એ વાહ.
એ નવરંગ ચુંદડી માને શોભે, એ માનવ રંગ ચુંદડી માને શોભે. એ લીલુડો એ માનો એ મનો ગરબો, સોનાનો ગરબો, રૂપાનો ગરબો.
એવું પડવેથી પેલું માન નોરતું રે, એવું પડવેથી
પેલું માન નોરતું રે. એવા બીજા તેના ઉપવાસ મારી માતો વગર તે મોરીએ. એ રૂડા કરતે રમે તાલી પડે. એ મારી શિરે છે લોમડી ચારણ, શિરે છે લોમડી ચારણ, ગઢ જુનાળાની નાગબાઈ છું.
હા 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 મજા.
મારી શિરે છે લોમડી ચારણ, ગઢ જુનાળાની નાગબાઈ છું. હાલી આવું ગામ ભગુડા જાતી આવું, હું તો ગામ ભગુડા જાતી આવું, આય મંગલ મળતી આવું માં.
તારા શિરે છે લોમડી તારા સૂયું નાણાની નાગબાઈ છું.
રમજો રમજો રે ગોળિયું તમે રમજો સાજી રાત. એ રાતે
એ રાત માવડી રે એ ગોરે તારી રે રાતલડી માં સદા સરયસવાન, સદા સરયસવાન, સદા સરય. પ્રેમ સે બોલીએ ખોડિયાર માં, લીલુડાના બુટ ભવાની માં, સત્ય સનાતન ધર્મની.